અમદાવાદ શહેરના લાલ દરવાજા વિસ્તારના ત્રણ દરવાજા નજીક આવેલા ટ્યુટોરિયલ માર્કેટના આવેલા ભોયરામાં આગ લાગવાની ઘટના બનવા પામી હતી. ત્યારે ભોયરામાં રહેલા આર્ટિફિશિયલ ફૂલોમાં આગ લાગતા માર્કેટમાં ધુમાડો ફેલાઈ જવા પામ્યો હતો. તો ઘટનાને પગલે લોકોના ટોળે ટોળા સ્થળે ઉમટી પડ્યા હતા. તો ઘટનાની જાણ ફાયર વિભાગને કરવામાં આવતા પંદર જેટલી ટીમે સ્થળે દોડી આવી પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લીધી હતી. તો આ ઘટનાને પગલે પોલીસ પણ સ્થળે દોડી આવી હતી. ત્યારે આ આગ બુઝાવવાની કામગીરી દરમિયાન ડિવિઝનલ ફાયર ઓફિસર કેઝાદ દસ્તુરને ધુમાડાની અસર થવા પામી હતી, જેના કારણે તેઓ બેભાન થઈ ગયા હતા, જેથી તેમને તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. જોકે સદનસીબે આ આગની ઘટનામાં કોઈ જાનહાની થવા પામી નથી. ત્યારે હાલ આ આગ લાગવાનું કારણ પણ જાણી શકાયું નથી. રુસ્તમ શેખ સાથે C N twenty four news, Ahmedabad.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.